એક નવી મેચ, દક્ષની જોરદાર ઇનિંગ્સ. કોલકાતા નાઇટ રાઇડર્સને બાર ઓવરમાં એકસો ઓગણીસ ઓગણીસ રનનો લક્ષ્ય છે. બેટ્સમેન આવી ગયા છે અર્જુન અને આનંદ. બાબર બોલિંગમાં. લગાતાર બે બોલ ડોટ પછી અર્જુને શરૂઆત કરી દીધી છે ચોક્કાથી. એક ફર્યો, ફરી બીજો ચોક્કો. ઓ, મિસ, વ્હાઇટ બોલ અને ત્રીજો ચોક્કો ઓવરનો. શરૂઆત સારી છે ઓવરની. વ્હાઇટ બોલ, લાસ્ટ બોલ અને ઘુમાવીને મારી દીધો છે છ રન. એક ઓવરમાં વીસ રન. શરૂઆત જોરદાર. બાબરને ધોઈ નાખ્યો પહેલી જ ઓવરમાં. નેક્સ્ટ બોલર આવ્યો વિજય. સારી બોલિંગ કરવી પડશે મેચને જીતવી હોય તો. બેટ્સમેનોને સારી બેટિંગ કરવી પડશે. જોઈએ છે આજે કોનો દિવસ છે. આનંદની જોરદાર સિક્સર. એક રન. લગાતાર વાઇડ નાખો તો લોચા પડશે. થોડી લાઇન લેન્થ સુધારો. બે ઓવર ચોત્રીસ રન, કોઈ વિકેટ નહીં. અને બાબરે જોરદાર કેચ કર્યો છે આનંદનો. નેક્સ્ટ બેટ્સમેન લાલાજી, તે પણ હાર્ડ હિટર છે.
એક રન આઈ ગયો ને ભાવ.
જોરદાર શોટ, સુપર ચોક્કો. ઓ, સરસ બોલ. ત્રણ ઓવર એકતાલીસ રન. નેક્સ્ટ બોલર વિપુલ, જે આવતા જ અર્જુનને આઉટ કરી દીધો પહેલાં જ બોલે વિકેટ. નેક્સ્ટ બેટ્સમેન વિષ્ણુ ચીકો, જે શરૂઆતમાં પહેલાં બોલે સિક્સર. કેચ ઉલાળ્યો છે. જોઈએ છે વિજય. વિજયે કેચ કરી લીધો. બે બોલમાં વિષ્ણુ આઉટ.
મારું કામ કરીને આલ દીધું.
બહુ ઉતાવળ કરી નાખી તેને. દક્ષ આવતા જ તેને પણ પહેલાં જ બોલે ચોક્કો. ઓ, સ્ટમ્પિંગનો ચાન્સ હતો પણ બાબાએ મિસ કરી દીધો. સરસ ચોક્કો બીજો.
રેગ્યુલર જ છે. દડો જો તું તારા.
ઓ, બીજી વાર લગાતાર બે વાર સ્ટમ્પિંગનો ચાન્સ ખોયો છે બાબાએ. થોડી એક્યુરેટી રાખી હોય તો વિકેટ જતી હતી. Lalaji catch out. Next batsman છે વાલજી.
બોલર છે વિજય. ઓ, સરસ બોલ.
ચોથી ઓવર છે.
વાલજીની ટેકનિક જ અલગ છે બીજા ખેલાડીઓ કરતી. દેખો, ભાગ્યે જ આવો કોઈ ચોક્કો મારે છે. આ ખાસિયત છે વાલજીની. પાંચ ઓવર એકસઠ રન. ઓ સબસ, જોરદાર શોટ, છ રન માટે.
મસ્ત શોટ હતો હો દક્ષુ.
Single run. Catch ઉલાળ્યો છે, જોઈએ છે વિપુલ ઓર કેચ ડ્રોપ.
શોટ મારે.
આવું ને આવું કરશો તો વિપુલ મેચ નહીં જીતો.
હા,
માટે જે કેચ બેચ ઉલરે તો કેચ કરો.
અરે વાહ, બરોડી વાલજી હો વાલજી.
બોલરો બીજું શું કરે, જો હવે પછી છક્કા વાગે એમના, તો જે કેચ આવે તમે કરો.
અરે રે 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 યાર, વધુ રે વધુ રે વધુ.
છ ઓવર ચુમ્મોતેર રન, ચાર વિકેટો.
રમો સંતુ તો સ્ટાર્ટિંગ સારું હેડે ને એટલે બધું સારું છે ભાઈ.
રન તો સારા બનાવે છે, પણ વિકેટ થોડી વધારે જતી રહી છે કેકેઆરની.
હા હા વાહ વાલજી, બરોબર છે.
નેક્સ્ટ સુમિત બોલિંગમાં.
વાંધો નહીં, દોડી જાય સિંગલ.
ઓ સરસ, જોરદાર શોટ.
હા, નહીં થાય કેચ તો નહીં થાય.
વાલજી ઉલાડ્યો છે કેચ, વાલજી આઉટ.
એટલે મારી
સુમિતની જોરદાર બોલિંગ. બીજા બોલે વિનય, એ પણ પહેલા જ બોલે આઉટ. મેચને વાપસી કરતો સુમિત. સુમિત મેચને વાપસી કરાઈ છે. નેક્સ્ટ મંગાજી, સાત ઓવર પૂરી, સિત્યોતેર રન. મેચ તો હાથમાં છે કેકેઆરના, જો સાચવી સાચવીને રમે તો મેચ એમના હાથમાં જ છે.
પરફેક્ટ શોટ હે.
એવામાં ચોક્કો જોરદાર, સરસ શોટ. વિજય કુછ કરો, જોરદાર શોટ છે
લ્યો.
ચાર માટે. સરસ શોટ પકડે છે. આ જોરદાર સિક્સર, ફરીથી એકવાર ફરીથી સિક્સર. આઠ ઓવર સત્તાણું રન. એકદમ દક્ષે મેચની બાજી પલટી નાખી છે. તેમને કેકેઆર બાજુ લાવી દીધી છે મેચને.
વાહ વાહ બંગા વાહ.
હવે બહુ ઓછો ચાન્સ છે એક ડેક્કન ચાર્જર્સને જીતવાનો.
હા, તારા સ્પેસમાં હોય ને તો સ્પેસમાં મારી જ લેતું તો તારે કોઈ રોકડ નહીં.
લગાતાર સિક્સ ચોકર.
તું તાર દિયા જતું તો તાર. ઓહો,
Daksh તૂટી પડ્યો છે ડીસીના બોલર ઉપર.
હા
ઓ સરસ શોટ.
હા,
જો આવો ને આવો કેચ છોડે છે.
આપણે તો એ જ રમવાનું ને યાર. વાહ ચોદી.
આ પણ કેચ જ હતો. લગાતાર કેચ છોડો તો આવું જ પરિણામ આવે.
પટી ચોગો ચોગો
ચોક્કા માટે શોટ, સરસ શોટ હતો. ફરીથી લાગે છે સિક્સર.
મસ્ત પાવર શોટ આવ્યો હોય રે.
ઓહો, સરસ. મેચ તો તમારી પૂરી જ થઈ ગઈ છે લાગે.
નીકળી જા, નીકળી જા, નીકળી જા.
બહુ તમે મિસ ફિલ્ડિંગ કરી છે અને બાબરે આશા છોડી દીધી. લાસ્ટમાં આઉટ કર્યા મંગાજીને. કોલકાતા વિન ત્રણ વિકેટે.